થરાદના આદેશ નગરમાં ધોળા દિવસે બંધ મકાનમાં થઈ ચોરી. શિક્ષકના ઘરમાં ધોળા દિવસે દરવાજાનું તાળું તોડી તસ્કરોએ 3 લાખથી વધુના દાગીનાની ચોરી કરી થયા ફરાર. થરાદમાં ચોરી થવાનો સિલસિલો યથાવત. 2 દિવસમાં ત્રણ જગ્યાએ ચોરી કરી અને ચોરીને અંજામ આપ્યો. હજી તો થરાદ જૂની આરટીઓ ચેકપોસ્ટ પાસે ચોરી થયાની શાહી પણ સુકાઈ નથી, ત્યારે બીજી ચોરી ધોળા દિવસે થતા થરાદ નગરના લોકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. અગાઉ પણ આદેશ નગરમાં ચોરી થઈ હતી, તેનો હજી પણ ભેદ ઉકેલાયો નથી તેવું ચોરી થનાર ઘર માલિક પ્રવીણભાઈ પટેલે જણાવ્યું હતું. શિક્ષિકા સવારના સ્કૂલે ગયા હતા અને તેમના ઘરવાળા પણ જોબ કરતા હતા, તે પણ જોબ ઉપર ગયા હતા. સાંજે પરત ફર્યા ત્યારે દરવાજાનું તાળું તૂટેલું હતું. દરવાજો ખોલી અંદર જોતા તો ઘરની અંદર પડેલી તમામ ચીજવસ્તુઓ વેરવિખેર પડી હતી. તાત્કાલિક આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઘર માલિકે થરાદ પોલીસને જાણ કરી હતી. તાત્કાલિક ઘટના સ્થળે પોલીસ આવી પહોંચી તપાસ હાથ ધરી હતી. હાલ તો પોલીસે અજાણ્યા ઇસમ પર ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આદેશનગર સોસાયટી, થરાદ. હું પ્રવીણભાઈ પટેલ છેલ્લા 10 વર્ષથી આ સોસાયટીમાં ભાડૂઆત તરીકે આ મકાનમાં રહું છું અને મારા ઘરેથી એ શિવનગરમાં પ્રાથમિક શાળામાં સર્વિસ કરે છે. હું વૃંદાવન જ્વેલર્સમાં હું સર્વિસ કરું છું. 11 વાગે હું એમને મૂકીને હું જ્વેલરમાં નોકરી સર્વિસ માટે જાઉં છું અને વળતો એને હું મૂકી અને 5 વાગે અહીંયા આવું છું વળતો. તે હું આ 5:15 અહીંયા આવ્યો ત્યારે મકાનનું તાળું તૂટેલું હતું અને 3.5 તોલે જેવા દાગીના, એટલે અંદાજે 4 લાખ જેવી રકમ થાય એટલા દાગીનાની ચોરી થઈ છે. તો ધોળા દિવસે જો આમ આ રીતના જો ચોરી થતી હોય તો મારે શું કરવું? આમ આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે. અને અગાઉ પણ આ રીતના આ લાઈનમાં અમારી સોસાયટીમાં ચોરી થયેલી, એ ધોળા દિવસે 1:30 વાગે ચોરી થયેલી. તો આ બાબતે મારે ક્યાં જવું સોસાયટીમાં ચોરીને? તો આ બાબતે પોલીસ સત્વરે કાર્યવાહી કરે અને પગલાં લે.
આદેશનગર સોસાયટી, હાઈવે ચાર રસ્તા. હું ડૉક્ટર હિમાંશુ મેવાડા, ગઢવી હોસ્પિટલમાં સર્વિસ કરું છું. આજે અમારી સોસાયટીમાં મારા બાજુમાં જે ભાડુઆત રહે છે એમના ઘરમાં ધોળા દિવસે લગભગ પોતે 12:30 પછી ગયેલા બહાર જોબ ઉપર અને સાંજે ઘરે આવીને જોવે છે તો એમાં ચોરી થયેલી હોય છે. એમના ઘરે 3, 3.5 જેવું તોલું એવું કહે છે કે ગયું છે અંદરથી. હવે અમારો એક પ્રશ્ન છે કે ભાઈ, જો ધોળા દિવસે જ આવી ચોરીઓ થાય તો પછી ખરેખર સામાન્ય નાગરિક પોતાના ઘરે કઈ રીતે સુખી રહી શકે? અગાઉ પણ 7 મહિના પહેલાં આ જ આદેશનગર સોસાયટીમાં આ જ લાઇનમાં ચોરી થયેલી હતી. હજી સુધી એનું કોઈ નિરાકરણ પણ નથી આવ્યું. તો અમારી ખાસ નમ્ર વિનંતી છે પોલીસ ડિપાર્ટમેન્ટને કે ખરેખર સત્વરે પગલાં લે, ચોરને પકડે અને કડકમાં કડક કાર્યવાહી કરે, જેથી બીજી વાર એ વિચાર કરે. કારણ કે ઘડીકમાં ધોળા દિવસે ચોરી કરે તો રાતનું તો હવે શું વિચારવું? રાત્રે પણ ચોરી થાય, ધોળા દિવસે ગમે ત્યારે ચોરી કરીને જતા રહે છે. તો આ બાબતે ખરેખર સક્રિય થાય અને વ્યવસ્થિત પગલાં લે, જેથી પોલીસ પ્રશાસન આ ચોરને પકડે એવી અમારી અને લોક માંગ ઉઠી છે. થરાદમાં દિવસે દિવસે ચોરીઓનું પ્રમાણ પણ વધતું જાય છે અને બધા લોકો પરેશાન થતા જાય છે. તો ખાસ નમ્ર વિનંતી છે સોસાયટી વતી, થરાદ વતી કે ભાઈ, તમે કમસે કમ ચોરને ઝડપથી પકડો અને યોગ્ય કાર્યવાહી કરો, એના માટે કડક પગલાં લો.